હલો મિત્રો, કેમ છો બધાય? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારા બધાનું મારા નવા બ્લોગમાં સ્વાગત છે અને I hope કે તમે બધાય મોજે મોજમાં જશો. તો આજે આપણે છે ને એ સવાર સવારમાં છે એ આપણે કામ બધું થઈ ગયું છે અને અત્યારે છે ને ઘડિયાળમાં લગભગ સાડા દસ પોણા અગિયાર જેવું થઈ ગયું હશે અને આપણે છે એ હવે રસોઈ કરવાનો ટાઈમ છે એ થોડોક થોડોક નજીક છે એ આવતો જાય છે.
એકદમ છે ને ઉજળ ઉજળ જેવું લાગે. શું કામ ખબર છે? કારણ કે આ લીંબોળી કાપી નાખી ને એટલા માટે. કારણ કે આ લીંબોળીની અંદર છે એ કેટલા પંખીડા અને કેટલું બધું ચકલા વધારે પડતા તો છે ને એમાં રહેતા. પણ ઓલી બાજુ ચકીના માળા નહોતા ને એટલે એ બાજુ આપણે વાંધો ના આવ્યો. લીંબોળી કાપીને તો સરસ મજાના જો એકદમ નેચરલી અને શુદ્ધ ઓક્સિજનવાળી હવા, એ ફક્ત અને પક્ષીઓનો કલરવ સાંભળવો હોય ને તો તમારે છે ને ગામડે જ આવવું પડે ને.
ઘડિયાળમાં જો
બેમાં પાંચ ઓછી છે એટલો ટાઈમ થઈ ગયો છે ને આપણે થઈ ગયા છીએ નવરા અને મંથનભાઈ આપણે છે એ સૂઈ ગયા છે. તો એ આંગણવાડીથી આવે ને તો ખાઈ પીને એનો ટાઈમ સાચવી લઈને તો આપણે છે એ બે જેટલો ટાઈમ થઈ ગયો છે. અને હવે આપણે છે ને એ એક નવરા છીએ અને સંક્રાંત પણ નજીક આવે છે ને તો મેં કીધું કે ચાલો ચીક્કી બનાવી છે ને તો કેમ ના એક નવીન જ એકદમ હેલ્ધી પૌષ્ટિક ખાવામાં પણ એકદમ છે જેમાં પ્રોટીન ને બધી વસ્તુ છે એ ભરપૂર માત્રામાં આપને મળી રહે તો એવી રીતના છે એ આપણે ચીક્કી બનાવવાના છીએ. જે ચીક્કીની અંદર આપણે છે ને તલની માંડવીની બધી અલગ અલગ ખાતા હોય, પણ આજે આપણે એક જ ચીક્કી છે બનાવવાના છીએ ને જે ચીક્કી એની અંદર બધી વસ્તુ છે એ આવી જાય છે, જે ખાવામાં એકદમ હેલ્ધી અને ખૂબ જ પૌષ્ટિક છે ને એવી સરસ મજાની ચીક્કી બનાવવાના છીએ. તો વિડીયોમાં છે એ આગળ તમે બન્યા રહ્યો અને ચાલો આપણે છે એ મંથનભાઈ સૂતા છે ને ત્યાં સુધીની અંદરમાં આપણી ચીક્કી મસ્ત મજાની છે એ ફટોફટ બનાવી લઈએ.
સૌથી પહેલાં તો આપણે છે એ ગેસ ચાલુ કરી અને એક લોટો છે એ પાણી ગરમ મૂકી દેશું.
તો જ્યાં સુધીમાં આપણું પાણી ઉકળે ને ત્યાં સુધીમાં ચાલો હું તમને બતાવી દઉં કે એકદમ હેલ્ધી એટલે આપણે કેવી ચીક્કી આજે બનાવવાના છીએ ને તો તો જોઈ લો, માંડવીના દાણા છે એ મેં શેકી અને એના ફોતરા છે એ ઉખેડી લીધા છે. એક વાટકો લીધો છે માંડવીના દાણા, એક કપ મેં કાજુ છે કટકા કરીને લઈ લીધા છે. આ મેં પોણી વાટકી છે એ બદામ લઈ લીધી છે, એના પણ કટકા કરી લીધા છે. અહીંયા મેં નાની એવી ડીશ જેટલા છે એ મેં પિસ્તા લીધા છે, એને પણ મેં હે નાના નાના કટ કરી લીધા છે. તો ખૂબ જ હેલ્ધી શિયાળો છે એટલે ખજૂર તો આપણે એકદમ મતલબ આમાં આયરનનો ભાગ છે એ ભરપૂર માત્રામાં હોય અને આ બધી વસ્તુની અંદર છે ને પ્રોટીન ભરપૂર માત્રામાં હોય. અને સાથે સાથે છે એ મેં બે ચમચી જેટલું છે એ નાળિયેરનું ખમણ લઈ લીધું છે.
અને આ એકદમ મસ્ત ચોકલેટ તો આપણે બધા ખાતા જ હોય, તો આપણે છે એકદમ સરસ મજાની ચીક્કી બનાવવાના છીએ ને એમાં ચોકલેટનો ઉપયોગ કરવાના છીએ. અને આ છે ગોળ, એમાં પણ આયરનનો ભાગ છે એ ખૂબ જ વધારે હોય. તો છે ને આપણી ચીક્કી એકદમ પૌષ્ટિક અને એકદમ હેલ્ધી. આજે બધી સામગ્રી લઈ લીધી છે અને આને છે એ તમે ચોકલેટ, મગફળી વિથ ડ્રાયફ્રૂટવાળી ચીક્કી પણ કહી શકો અથવા કહી શકો, પણ આપણી માટે એકદમ નવી જ આ recipi છે અને શિયાળુ સ્પેશિયલ એકદમ પૌષ્ટિક અને હેલ્ધી છે એ recipi છે આ આપણી.
આપણે છે ચીકી છે એ
તો હવે પાણી છે એ આપણું એકદમ સરસ મજાનું જો ઉકળી ગયું અને હવે એમાં છે એ આપણે આ બાઉલ છે એને રાખી દેવું અને આની અંદર છે એ અડધી ચમચી જેટલું છે એ ઘી નાખવાનું છે. તો આપણું ઘી છે એ એકદમ સરસનું જો ઓગળી ગયો. ગેસ છે ને એ આપણે થોડોક ધીરો રાખી દેવું અને આ ખજૂર છે એને આમાં નાખી દેશું. પહેલાં તો ગેસની ફ્લેમ ફૂલ કરી દેશું અને આ બાઉલ આપણે છે ને પકડવાનો મેળ સરસથી ખાઈને એટલે આપણે આ બાઉલ લીધું છે. અને આપણે સૌથી પહેલાં છે ને ખજૂરને એકદમનો પોચો હાવ કરી લેવાનો છે. પાંચેક મિનિટ જેવું થયું હશે. જો આપણો ખજૂર છે એ એકદમ સરસનો લોચા જેવો થઈ ગયો છે. તો હવે આપણે અત્યારે આમાં છે એ હવે ચોકલેટ છે એ નાખી દેવાની છે. જ્યાં સુધી ચોકલેટ ચોકલેટ આપણી છે એ જ્યાં સુધી ઓગળી ન જાય ને ત્યાં સુધી આ બધું હલાવી રાખવાનું છે. તો એકદમ સરસ મજાની જો ચોકલેટ અને ખજૂર આપણું એકદમ હાવ લચકા જેવું થઈ ગયું છે. તો હવે આપણે આની અંદર છે એ ગોળ છે એ આપણો બે ચમચી જેટલો હશે એ નાખી દેવાનો છે. હવે આ બધું મિક્સ કરી અને આને હજી એકદમ હજી પણ આ છે એ ઢીલું થઈ જશે ત્યાં સુધી આને હલાવી રાખવાનું છે. હવે ગોળ, ખજૂર અને ચોકલેટ આપણું એકદમ સરસ મજાનું જો મેલ્ટ થઈ ગયું છે, એટલે કે એકદમ પોચું પોચું અને એકદમ સરસ થઈ ગયું છે. એટલે હવે આપણે છે આની અંદર હવે ગેસ આપણે બંધ કરી દેવાનો છે અને આને આપણે છે એ બહાર કાઢી લે.
તો આને આપણે
હવે નીચે ઉતારી લીધું ને આને બધાને એકદમ સરસથી મિક્સ બધું કરી લેવાનું છે. હવે અહીંયા મેં છે એક પ્લેટ લઈ લીધી છે ને એમાં છે આ આપણે પ્લાસ્ટિક આવે એ પ્લાસ્ટિક રાખી દીધું છે અને એમાં છે આપણે આને બધું નાખી દેશું.
તો આ રીતના છે આપણે એને થાળીની અંદર પાથરી લીધી છે. હવે આપણે આને છે ને એ ઠંડી થવા દેવાની છે. શિયાળો છે ને એટલે આપણે આને એક કલાક સુધી બહાર રાખશું ને એટલે આ સરસની એકદમની થઈ જશે. અને તમને છે ને આને ફ્રીજની અંદર રેફ્રિજરેટરમાં રાખવી હોય તો પણ ફ્રીજમાં તમે આને રાખી શકો છો, એટલે જલ્દીથી છે એ જામી જાય. પણ શિયાળો છે એટલે આપણે આને છે એ બાયણે જ એકદમ છે એ જામવા માટે મૂકી દેવાની છે. સુધી આપણી આ ચીક્કી છે એ એકદમ સરસ મજાની સેટ થાય છે ત્યાં સુધીમાં હવે આપણે પણ છે એ થોડીક વાર હે આરામ કરી લઈએ અને પછી આપણે મળશું હવે ચાના ટાઈમે. તો આપણે છે એ આરામ કરી લીધો અને ઘડિયાળમાં છે એ પોણા ચાર જે પોણા ચાર જેટલો છે એ ટાઈમ થઈ ગયો છે. અને અમારા મંથનભાઈ છે એ હજી જો સૂતા છે. તો આપણે હવે છે એ ચા પાણી પી લઈએ અને હારે હારે છે એ આપણી ચીક્કી છે એ સરસની સેટ થઈ ગઈ હોય તેમાં હે એ ચેક્સ પાડી લઈએ અને પછી મારે જવું છે બજારે. તો જ્યાં સુધીની અંદરમાં આપણે હે ચીકીને ચેક્સ પાડીને કટ કરી લીધી ને ત્યાં સુધીમાં આપણા માએ બનાવી લીધી મસ્ત મજાની ચા. તો ચાલો ચા પીવી હોય ને રોંઢાની તો આવી જાઓ બધે, ચા પી લઈએ અને પછી મારે જવું છે ગામમાં. અને આજે સોમવાર છે ને તો અમારા મંથનભાઈ જશે સ્વાધ્યાયમાં, તો એ જ્યાં સુધીમાં સ્વાધ્યાયમાં જાય ને ત્યાં સુધીની અંદર છે એ હું બજારે મારું કામ છે એ પતાવી અને ફટોફટ આવી જાઉં. અને આપણે છે એ સરસ મજાની મંથનભાઈ માટે છે એ સ્પેશિયલ ડ્રાયફ્રૂટ અને પૌષ્ટિક ભરપૂર ચીક્કી છે એ બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તો ઉઠશે ને એટલે એને ચીક્કી છે એ એના નાનીમાં ખવડાવી દેશે.
છે ને ગયા હતા બજારે આપણી ચીક્કી બનાવી અને ચીક્કી બનાવીને બજારમાં હું ગઈ હતી ને તો બજારેથી આવીને તો અત્યારે છ જેવો ટાઈમ થઈ ગયો છે.
અને
અને નીચે છે એ મારે ચૂલે બાપાનું પાણી મૂકવું હતું એટલે પાણી મૂકી અને હું છે એ અગાસીએ થોડીક ચક્કર લગાવવા આવી ગઈ છું. અને આપણે અગાસી આવે ને તો બેઠા છીએ અને પાછળ જો હું તમને આમ બતાવું, સૂર્ય છે એ આથમવાની તૈયારીમાં છે. તો સરસ મસ્ત મજાનું પાછળનું બેકગ્રાઉન્ડ છે એ સરસનું એકદમ તમને છે ને બધાને દેખાતું હશે, કારણ કે સનશાઇનનો ટાઈમ છે તો એકદમ સરસનું છે બેકગ્રાઉન્ડ પાછળ તમને દેખાતું હશે. આજે છે ને અગાસી આપણે બેઠા છીએ ને તો બે ત્રણ એવી કમેન્ટ હતી કે આગલા વ્લોગમાં કે તમારો બાબો છે મંથન એ વ્લોગમાં કેમ નથી આવતો.
તો
તો મંથન છે એ હવેથી વ્લોગમાં નહીં આવે, એનું પાછળનું છે એ કોઈ એવું કારણ નથી કે એ વ્લોગમાં કેમ નથી આવતો, કારણ કે એ સવારથી જ્યારે જ્યારે vlog શૂટ કરતા હોય ને તો એ સવારે દસ વાગ્યાથી છે એ પોણા એક વાગ્યા સુધી આંગણવાડી હોય છે, આવે છે, જમે છે અને પછી નાહી ધોઈને સૂઈ જાય છે. અને બપોર પછીના ટાઈમમાં એ ક્યાંક સ્વાધ્યાયમાં ગયો હોય અને કાં પછી છે એ મંદિરે ગયો હોય, બાળ સભામાં ગયો હોય, તો છે એ વ્લોગમાં એટલે નથી આવતો. બાકી
પાણી છે ને હવે ઉકળી ગયું છે, તે પાણી ઉતારી લઈ અને આપણે અહીંયા ઓળા રોટલા કરવાની વસ્તુ છે એ બધી તૈયાર કરી લીધી છે. તો હવે
તાપ છે ને આપણે થોડો ઘણો જ રાખવો છે અને રીંગણું છે ને એક જ મોટું રીંગણું છે એટલે એક ઓળાનો આપણે છે એ ઓરો બનાવવો છે.
આપણે દેશી ચૂલાનો એકદમ ઓળો અને રોટલા ખાવાની જે મજા આવે ને એ ક્યાંય ન આવે. આ રીતના આપણે લસણ અને મરચું બે ભરી અને આપણો રીંગણાને છે એ શેકવા ચૂલામાં મૂકી દેવાનું છે. જો રીંગણું મૂકી દીધું છે અને હવે છે એ ભેગું ટમેટું અહીંયા મૂકી દઈએ. તો ટમેટું આપણું છે ને એ એકદમ સરસનું શેકાઈ ગયું છે. જો તો ટમેટું છે એ આપણે કાઢી લઈએ છીએ, રીંગણાને છે એ જરીક વાર રહેવા દેવું જોશે. હાલો, રીંગણું આપણું શેકાઈ ગયું છે તો એને હે નહીં આપણે નીચે ઉતારી લઈ અને એમાં લસણ ને મરચું બે છે એ સરસ મજાના પાકી ગયા છે. ને હવે રોટલા કરવાની તાવડી છે એ આપણે મૂકી દઈએ, રોટલા છે એ કરી લઈએ અહીંયા ચૂલે પહેલાં, પછી છે એ ઓળો વઘારવો છે આપણે.
જો અંધારું થઈ ગયું છે અને આપણે હવે છે એ એક છેલ્લો રોટલો બાકી રહ્યો છે, છેલ્લો એક રોટલો કરી લઈએ એટલે આપણે પછી છેલ્લે છે એ ઓરો વઘારશું. અંધારું થઈ ગયું અને અમારે અહીંયા રેલવે સ્ટેશનનો પાટો છે ની બાજુમાં જ છે, એટલે જો ગાડી આવી ને વેરાવળ સોમનાથ વાળી, અત્યારે હે વેરાવળ સોમનાથ વાળી આવે અમારે. એટલા આપણા થઈ ગયા છે. હવે એક આજ નાનું એવું પોષી પૂનમ છે ને તો એક નાની એવી રોટલો કરવાનો છે, સાવ નાનો નાનો.
ચાલો, નાનો એવો રોટલો આપણો થઈ ગયો છે ને આપણા રોટલાય થઈ ગયા છે. હવે તાવડી નીચે આપણે ઉતારી લેશું અને આપણે બકેલી છે એને ઓળો વઘારવા મૂકી દેવું. જો
તેલ આપણું ગરમ થાય ને ત્યાં સુધીમાં જો આપણે ઓળાની શાલ ઉતારી અને આ રીતે છુંદો કરી લીધો છે. લસણ અને મરચું આપણે હે ઓળા એરે શેક્યું હતું, એને ખાંડી લીધું. ટમેટું છે એને છૂંદી લીધું, ડુંગળી સુધારી લીધી. આપણી ધાણા ભાજીને આ લાલ મરચાં છે આપણે ત્રણ શેકવાના છે, એ આપણે ઓળો વઘારી લઈને પછી. તો આપણા રોટલા છે એ બની ગયા છે અને એકદમ દેશી ચૂલે આપણે આ છે ઓળો બનાવ્યો છે અને મરચાં છે એ આપણે શેકી લીધા છે. તો તૈયાર છે આપણું એકદમ મસ્ત મજાનું દેશી ચૂલાના ઓળા અને રોટલા. અને મારે હવે છે એ ચાંદો ઉગવાની વાર છે. ચાંદો ઉગે એટલે આજ છે પોષી પૂનમ, તો આપણે છે એ પોષી પૂનમ ભાઈને ફોન કરીએ અને પોષી પૂનમ કરી લઈએ અને બધાય સાંજે છે એ પછી વાળું કરી લઈએ.